અંકલેશ્વર પાસેના જૂના નેશનલ હાઈવે પર કરજણ રેસ્ટ હાઉસ સામેથી ભરૂચ એલસીબીની ટીમે એકસયુવી કારમાંથી રૂપિયા બે પોઈન્ટ સત્તાણું લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ભરૂચના કાર ચાલકની ધરપકડ કરી કુલ રૂપિયા છ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરી અન્ય છ શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ભરેલ એકસયુવી કાર અંસાર માર્કેટ તરફથી અંકલેશ્વર થઈ ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે જૂના નેશનલ હાઈવે પર કરજણ રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી હતી. દરમિયાન કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના કાર ચાલક મોહમ્મદ તોકીર અબ્દુલ હમીદ શેખની ધરપકડ કરી હતી અને રૂપિયા બે લાખ સત્તાણું હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને ત્રણ લાખની એસયુવી કાર તથા સાહીઠ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેની પૂછપરછ કરતા તે સુરતના કડોદરાના સંજય પાટીલ પાસેથી લેતો હોય છે અને વિદેશી દારૂનો જથ્થો સુરત વેડ રોડ વિસ્તારમાં રહેતા સંજય દેસાઈ પાસેથી ભરી આપેલ અને ભરૂચના હિતેશ તથા વલીદ તેમજ રાજેશ મિસ્ત્રી અને અલ્તાફ નામના ઈસમોને આપવાનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તમામ છ ને વોન્ટેડ જાહેર કરી તેમની વિરુદ્ધ અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.